મૂન્દ્રા તાલુકાની મોટી ભુજપર પેટા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય. મૂન્દ્રા તાલુકાની મોટી ભુજપર પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નારણભાઈ સાખરાએ 905 મતોથી ભવ્ય વિજય મેળવ્યો છે. આ ચૂંટણીમાં કુલ 3840 મતદાન છે, જેમાંથી 2700 મત પડ્યા હતા, જેમાંથી ભાજપના ઉમેદવાર નારણ સાખરાએ 1789 મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસ રતન આસપાસ સાખરાને 884 મત સુધી જ સીમિત રહી હતી. આ ઉપરાંત નોટામાં 27 મત પડ્યા હતા. ભાજપની આ જીત પાછળ કાર્યકર્તાઓની કઠોર મહેનત છે. ચૂંટણી જીતવા માટે તંત્ર અને કાર્યકર્તાઓએ તનતોડ મહેનત કરી હતી. મતદારોના વિશ્વાસ અને કાર્યકર્તાઓના પ્રયાસોનો પરિણામ રૂપે ભાજપે આ સીટ પર દબદબાભેર જીત મેળવી છે. વિજયની ઉજવણીમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસરપંચ માણેકભાઈ ગઢવી, તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, કીર્તિભાઈ ગોર, બોજરાજભાઈ ગઢવી તેમજ હરેન્દ્રસિંહ જાડેજા, નટુભાઈ ચૌહાણ, ચકુભા જાડેજા તેમજ સવરાજભાઈ ગઢવી સહિત અન્ય ભાજપ આગેવાનો હાજર રહ્યા હતા.
આમાં મહેનત જ કામ કરતી હોય છે, માત્ર વાતો કરવાથી કામ સિદ્ધ ન થાય. પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે રાત દિવસ મહેનત કરી અને તન મન લગાવી અને મહેનત કરી અને સાથે સાથે મતદારો જે છે એ વિસ્તારના મતદારોને પણ એક જાગૃત અને હોશિયાર મતદારો કહેવાય, કેમ કે કોને મત આપવું એની ખબર છે, એટલે મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ને આપણા જે ઉમેદવાર છે ભાઈ નારાયણભાઈ, એ પણ સ્વચ્છ છબીના અને એક યુવા કાર્યકર છે, એટલે એમનું પણ ઘણો બધો ભાગ હોય છે.
ત્યાં તો આંકડા તો કેટલા મળે આંકડા?
તેવી જ રીતે આપણી જે આખી પાર્ટીનો માળખો છે, એ જિલ્લામાં હોય, તાલુકામાં હોય, એ બધા જ કાર્યકર્તાઓએ આમાં તન મન લગાવી અને મહેનત કરી અને એનું આ પરિણામ છે.
મોટી ભુજપુરા તાલુકા પંચાયત 2 નંબરની જે સીટ હતી એમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નારાયણભાઈ કાનાભાઈ સાખરાની 999 મતથી જંગી બહુમતીની જીત. ભારતીય જનતા પાર્ટીનો મોવડી મંડળ પ્રદેશથી કરી જિલ્લા અને તાલુકા સુધીનો, એમણે જ્યારે પણ ટિકિટની વહેંચણી કરવામાં આવી, ટિકિટ આપવામાં આવી, ત્યારે પણ લગભગ અમારી સીટ તો જીતી જ ગયા હતા અમે. સવાલ એ હતો, અગાઉની આ સીટ ભારતીય જનતા પાર્ટી 150 મતે હારી હતી, એટલે અગાઉની તાલુકા પંચાયતની 150ની સરસાઈ કોંગ્રેસની હતી, એ બાદ કરતા ને 999 મતથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. એટલે ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે કામ કરી રહી છે, જે પ્રમાણે પાર્ટીના કાર્યકરો કામ કરી રહ્યા છે, જેમને જવાબદારી સોંપવામાં આવી હતી એ મિત્રોએ કામ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર જે લોકોએ વિશ્વાસ મૂક્યો છે એ સર્વે આપણે જોઈએ શકીએ કે આ પરિણામમાંથી આપણને જાણવાનું છે.